નિજ ફાઉન્ડેશન દ્વારા કેનિંગ અને કિચન ગાર્ડનની ફળ શાકભાજી પરીક્ષણની તાલીમ યોજાઈ. નાયબ બાગાયત નિયામકની કચેરી અને નિજ ફાઉન્ડેશન દ્વારા કેનિંગ અને કિચન ગાર્ડનની ફળ શાકભાજી પરીક્ષણની તાલીમ કલરવ સ્કૂલ ખાતે યોજાઈ હતી. આજરોજ તારીખ 12 અને 13 ઓગસ્ટના રોજ નિજ ફાઉન્ડેશન દ્વારા અને નાયબ બાગાયત નિયામકની કચેરી ભરૂચના સહયોગથી બહેનોને કેનિંગ અને કિચન ગાર્ડનની વિભાગની ફળ અને શાકભાજી પરીક્ષણની તાલીમ કલરવ સ્કૂલ ખાતે ચાલતા સખીમંડળની બહેનો માટે રાખવામાં આવી હતી. આ તાલીમમાં બહેનોને ફળ અને શાકભાજીમાંથી બનતી વસ્તુઓ જેવી કે જામ, જેલી, અથાણા, મીઠાઈઓ સહિતની વસ્તુઓ કેવી રીતે બનાવવી, 12 મહિના કેવી રીતે સાચવવી, પ્રિઝર્વેટિવ વગર કેવી રીતે રાખવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બહેનોએ તાલીમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે નિજ ફાઉન્ડેશનના જાનવીબેન દર્શનએ કલરવ સ્કૂલનો તેમજ મદદનીશ બાગાયત નિયામક જે એચ પારેખ તેમજ બાગાયત નિરીક્ષક નરેશભાઈ અને બાગાયત અધિકારી ભાવિશાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
જો આજે આપણા માટે, અમારા કલરવ માટે, અમારા કલરવની સખી મંડળ એવો 2 દિવસનો ટ્રેનિંગ પ્રોગ્રામ નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી તરફથી અને નીજ ફાઉન્ડેશનના જાનુબેન તરફથી યોજવામાં આવ્યો છે. અને મને આનંદ છે કે ઘણી બધી બહેનોએ જેણે નામ લખાયા તેમાં લગભગ 90% બહેનોએ પાર્ટિસિપેટ કર્યું છે, એનો અમને આનંદ છે. હવે આ કરવાનો હેતુ એવું છે કે તમે ઘરે બેસો તો તમે બહારથી વસ્તુઓ પરચેસ કરો એના કરતાં જાતે ઘરે બનાવો તો જો પહેલું તો એક ચોખ્ખું હોય, કિફાયતી બને. બહાર કરતાં તમે જામની બોટલ લાવો તો જે બોટલ લાવો એના કરતાં તમે ઘરે બનાવો તો તમને સસ્તું પડે.